નર્મદા કેનાલ પરથી પાણીની ઈલેક્ટ્રીક મોટરની ચોરી કરતી ટોળકીને પકડી પાડતી ભાભર police Banaskantha. Police staff Bhabhar town વિસ્તારમાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા દરમિયાન ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે કિસમ બાબર બજારમાં નર્મદા કેનાલમાંથી ચોરી કરેલ પાણીની ઇલેક્ટ્રિક મોટર વેચવા માટે આવે છે, જે હકીકત આધારે ભાભર વાવ સર્કલ પાસે વોચ ગોઠવી તપાસમાં હતા. જે દરમિયાન એક ઇસમ પોતાના હાથમાં પ્લાસ્ટિકના કટ્ટામાં કંઈક ચીજ વસ્તુ ભરેલો હોય, જેની હિલચાલ શંકાસ્પદ જણાતા તેને પકડી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરાતા ત્રણ ઈસમો સાથે મળી છેલ્લા 2 વર્ષમાં નર્મદા મેઇન કેનાલમાં કુવાડા પુલ પાસેથી તથા લુદા રેલવે બ્રિજ પાસેથી તથા માનપુરા પુલ પાસેથી તથા ચેમ્બુઆ માઇનર કેનાલમાંથી ખેડૂતોએ પોતાના ખેતરમાં સિંચાઈ અર્થે નર્મદા કેનાલમાં રાખેલ ઇલેક્ટ્રિક મોટરો અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ, જે ઇલેક્ટ્રિક મોટર નંગ 8 કુલ કિંમત રૂપિયા 47,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ પૈકી 5 એચપીની ઓપન વેલ સબમર્સિબલ મોટર નંગ 3 આશરે કિંમત રૂપિયા 23,000, 2 એચપીની ઓપન વેલ સબમર્સિબલ મોટર નંગ 5 આશરે કિંમત રૂપિયા 24,000. પકડાયેલ આરોપી પૈકી બલાજી બાબુજી ઠાકોરે નેસડા તાલુકા ભાભર જિલ્લા બનાસકાંઠા તેમજ દિલીપજી જીવણજી ઠાકોરે ધુણસોલ તાલુકા દિયોદર જિલ્લા બનાસકાંઠા અને અશોકભાઈ કાંતિભાઈ રાવળ રહે ધુણસોલ તાલુકા દિયોદર જિલ્લા બનાસકાંઠા. એવા ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.